હાય, કેમ છો મિત્રો? મજામાં જશો. જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો આપણે એ રસ્તે રહીને, આ ભાઈબંધ બતાવે બાજુ રસ્તે રહીને જઈએ. <laughs> તો સીડી રહીને કહેતો, પણ એ ભાઈબંધ એવું કે આ બાજુ રહીને તમે જશો તો એકદમ નજીક પડશે. આપણો છે ગાઈડ. રસ્તો બહુ ઉબડ ખાબડ ને આ ભોયરું બરે હેડા. તો આપણો ભાઈબંધ જે એક ભોયરું બતાવવા લઈ જાય. આ ખ્યાલ હતો ને કે ભોયરું કઈ નીકળે એવું? કઈ નીકળે ભોયરું?
આ અમદાવાદ, આપણે અમદાવાદ છે.
તો ભોયરામાં અંદર જવાય. તો ચાલો મિત્રો, આપણે ભોયરાની અંદર જઈએ.
બુરાઈ જાય
પૂરાઈ ગયેલું એમ ભોયરું?
આ બધું પડી ગયું ને, માટીમાં આવી ગયું એટલે બુરાઈ ગયું.
બરાબર. ગોળાકાર, અર્ધ ગોળાકાર ગુંબજ છે. તેની ઊંચાઈની વાત કરીએ તો મિત્રો લગભગ સાઠથી સિત્તેર ફૂટ છે. બંને બાજુ ગોળાકાર ગુંબજ છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને વચ્ચે જે છે કમાન આકારનો દરવાજો છે જે પથ્થરથી બનેલો છે. મિત્રો, હું જે ઊભો છું તે કિલ્લાનો આગળનો ભાગ છે જે તમે જોઈ શકો છો. મારી પાછળ જે આ છે તે કિલ્લાના આગળનો ભાગ છે અને આ છે તેના આગળનો ગામમાંથી આ જે આવે છે રસ્તો કિલ્લા બાજુ એ રસ્તો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે કિલ્લાના અંદર જઈએ ને ફરીએ. તો મિત્રો, કિલ્લાની વાત કરું ને તો હાલ બધું બિસ્માર હાલતમાં જ છે. અને આપણી તમને કહેતા નહીં કે જે અહીંયા લોકો ફરવા માટે આવતા હોય, ફોટા પડે, એની જે કરવા માટે આવતા હોય એ તો આપણી રાષ્ટ્રીય ધરોહરને નુકસાન પહોંચાડતા હોય છે પોતાનું નામ લખીને, ચિત્રામણ એવું બધું કરીને. તો મિત્રો પ્લીઝ આવું બધું આપણે ના કરવું જોઈએ, કે જેથી આપણે રાષ્ટ્રીય વારસો છે, આપણી જૂની ધરોહર છે એને આપણે સાચવવી જોઈએ કે ના કે એનો બગાડ કરવો જોઈએ મિત્રો. આ છે ચોથી કમાન જે મેં તમને આગળ ભાઈ કહ્યું કે એ ભાગી ગઈ છે. અને આ છે ત્રણ કમાનો જે તમે જોઈ શકો છો.
તો તમે અંદરની પણ પેલું એવું જોઈ શકો છો કે જે એકદમ ભંગાર એટલે કે એકદમ બિસ્માર હાલતમાં છે. દિવાલોને એ બધું તૂટી ગયું છે. સાપ છે મિત્રો, પણ તમને વિડીયોમાં આપણે દેખાશે નહીં. બે મિનિટ ઝૂમ કરી લઈએ. બેટરી મારજો, દેખાય છે? નહીં દેખાય, નહીં દેખાય, રહેવા દે, અંદર જતો રહેજો. તો ચલો મિત્રો, વધારે ઊભા રહેવા જેવું નહીં, આપણે અહીંથી નીકળી જઈએ. તો ગાઈઝ, તમે મારી પાછળ જે કમાન દઈ જોઈ શકો છો, ચાર કમાન છે અને હું અત્યારે ઊભો છું અજમાવત કોટના કિલ્લા પર. તો મિત્રો, કિલ્લાના બાંધકામની વાત કરું તો લગભગ ઓગણીસમી સદીમાં આ કિલ્લાનું બાંધકામ થયેલું છે, એટલે કે આશરે લગભગ સાતસો વર્ષ જૂનો આ કિલ્લો છે. આ જે મારી પાછળ આગળ જોઈ શકશો કે ચાર કમાન હતી અને લગભગ ત્રણ કમાન હાલ હયાત છે અને બીજી કમાન એક કમાન તૂટી ગયેલ છે. આ વચ્ચેલી કમાન છે જે તમે જોઈ શકો છો તૂટી ગયેલી છે મિત્રો. મિત્રો, કિલ્લાના બાંધકામની વાત કરીએ તો કિલ્લાનું બાંધકામ ઈંટો, રેતી અને ચૂનાના મિશ્રણથી થયેલું છે. જો મિત્રો, આ લોકેશન એવું છે કે અહીંયા લોકો ઇન્સ્ટાગ્રામમાં રીલ તથા પ્રી વેડિંગ શૂટિંગ અને ફોટોગ્રાફી માટે ઘણા બધા લોકો અહીંયા આવતા હોય છે. ઘણા બધા ગુજરાતી સોંગનું શૂટિંગ પણ આ જગ્યા પર થયેલું છે, જોઈ શકો છો. અને જે લોકો અહીંયા ફરવા માટે એ બધું આવતા હોય છે તેને કિલ્લાની એકદમ તેના પર નામ લખીને એ બધું ચિત્રામણ કરીને ફજેતી કરેલી છે મિત્રો. હવે આપણે તો રોકી શકવાના નથી, પણ જો મિત્રો બને ત્યાં સુધી આવી આપણી જગ્યાઓને, રાષ્ટ્રીય ધરોહરને આપણે સાચવવી જોઈએ મિત્રો.